નમસ્કાર ખેડૂત મિત્રો, સરકારી યોજના અને ફોર્મની માહિતી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જોવાના છે કે જીતુભાઈ વાઘાણી દ્વારા, એટલે કે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા ખેડૂતોને પાક નુકસાનીની સહાય માટે અપડેટ આપવામાં આવી છે અને કોને કેટલા પૈસા જમા થશે અને કયા જિલ્લાઓમાં પૈસા જમા થવાનું શરૂ થયું છે તેની વિગતે માહિતી આપવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે તેની માહિતી મેળવશું, તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે.
અને આર્થિક બાબતો હોય તો એના માટે કાયમી કોઈ એવું થઈ
ના ના, ચોકસાઈપૂર્વક રાજ્ય સરકાર એમનું ધ્યાન રાખી જ રહી છે. મહત્વની કોઈ બાબત હોય તો એ પ્રકારે ન થાય. આપે મારું ધ્યાન દોર્યું છે, હું વિભાગમાં વાત કરીશ. Thank you.
Jitubhai, आपने बोला कि आपका डिपार्टमेंट जो है पूरा मॉनिटर कर रहा है रिलीफ पैकेज के रिलेटेड। आपने अभी तक कितने ऐसे ऑफिशियल्स है, वीसीई है, जिनके खिलाफ कोई आइडेंटिफिकेशन की है? क्योंकि ऐसे वीडियोस भी आए थे जहां पर उन्होंने किसानों से पैसे लिए हैं, तो आपने अभी तक कितने ऐसे ऑफिशियल्स है जिनको आइडेंटिफाई किया?
जहां भी फरियाद आई है वहां एक्शन लिया है।
कितने ऐसे, कोई आंकड़ा तो होगा?
Thank you. जहां से आई है, एक की आई थी, एक में एक्शन लिया है। Thank you. आपके अगर कोई ध्यान में तो हमें बताइए। Thank you.
Light बंद हो जाती है तो आपको बताना।
આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, 14 નવેમ્બરથી 15 દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા 10 દિવસમાં 21,70,885 અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ 1,31,439 અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં 30,883 લાભાર્થીઓને કુલ 103.10 કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું, એનો ચૂકવણીનો ઠરાવ પણ 9/11ના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ 11/11થી શરૂ છે 15 દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. 2,02,454 જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ 32,723 અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો 6.62 લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
પ્રશ્ન હતો ખાલી આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મગફળી મંજૂર કરવાની હોય છે, એ મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવાતા હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી 2 થી 3 હજાર, 5,000 રૂપિયા જેટલા જે છે પૈસા લેવાય છે ત્યારે એનું મગફળી છે એને મંજૂર કરે છે અને પછી એને લેવામાં આવે છે.
કોઈ પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે.
હા,
પુનઃ એકવાર કહું છું,
જસદણના આટકોટ ગુંદાળા જે ગામ છે એની નજીક આવેલી સરકારી મંડળી છે ત્યાં.
કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણ નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ 294 જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, 15,000 કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે. આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.
SIR માટે જે ચર્ચા થઈ એમાં એક શિક્ષકે આત્મહત્યા અને ચાર શિક્ષકોના મૃત્યુ થયા છે. આ સંદર્ભે કોઈ વિષય અને જે ભારણ છે એમના.
તો આ વિડીયો દ્વારા આપણે જાણ્યું કે કોને પાક નુકસાનીની સહાય મળશે, કે જિલ્લાઓમાં ચાલુ થઈ ગઈ છે અને શું પ્રક્રિયા છે. તો આ વિડીયોને વધુને વધુ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા વિનંતી, જેથી વધુને વધુ ખેડૂત મિત્રો સુધી આની માહિતી પહોંચે. આભાર.